આજે આપણે છે ને ગડી કામ કરવાનું, સમજી ગયા? સરસ. આ કાગળ છે ને, હું જેવી રીતે ઘડી પાડું ને તમારે એવી રીતે ઘડી પાડવાનું, સમજી ગયા ને? સરસ. આવી રીતે કરો. થઈ ગયું બધાયને? હવે આ બાજુથી વાળો. આવી રીતે. થઈ ગયું બધાયને? તો કીર્તન, આમ કરવાનું, આમ કરીને પછી આમ કરીને આમ કરવાનું. થઈ ગયું? હવે છે ને આને પાછું વાળવાનું છે આવી રીતે. આવી રીતે. થઈ ગયું બધાયને? બતાવો તો કેવી રીતે કર્યું? બધે હાથમાં ઉપર બતાવો. સરસ. ગૌતમ, અહીં આવ. અહીં બેસી જા નીચે. કેમ કરવાનું હોય? અને અહીંથી આમ, આને છે ને અહીંથી આમ વાળી દે, વાળી દે. આ બાજુથી અહીંથી આમ આમ કરી દે. હવે આને અહીંથી આવી રીતે. થઈ ગયું? સરસ. હાલો, બેસી જાઓ જગ્યા ઉપર. આવડી ગયું ને બધાયને? સરસ.